પાદરા પોલીસ મથક ખાતે દર વર્ષની જેમ પરંપરાગત મુજબ સાર્વજનિક ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ગણેશજીનું આગમન કરાયું હતું. સ્થાનિક ભક્તો સાથે પોલીસ મથકના સ્ટાફે પૂજા અર્ચના કરી અને ભગવાન ગણેશજીને બિરાજમાન કર્યા હતા. પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સહિત તમામ પોલીસ સ્ટાફ છે તે આ પ્રસંગે ખાસ હાજર રહ્યો હતો. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે અને પાદરા શહેરમાં પાદરા પોલીસ મથકના ગણેશજીની અનોખી ઓળખ બની ગઈ છે. દર વર્ષે ગણેશ ચતુર્થીના અવસરે અહીં ખાસ ઉત્સવનું આયોજન થાય છે, જેમાં માત્ર પોલીસ નહીં પરંતુ નાગરિકો પણ શ્રદ્ધાભેર જોડાય છે. ગણેશજીની સ્થાપનામાં શાસ્ત્રોક્ત વિધિનું પાલન કરીને ભક્તોએ આરતી કરી હતી અને પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સહિત સમગ્ર સ્ટાફ દ્વારા છે તે આરતીનો લાવો લીધો હતો. વિઘ્નહર્તા વિના અવરોધે સૌના કાર્યો સિદ્ધ કરે તેવી પ્રાર્થના કરી હતી. પૂજા અર્ચના બાદ ગણેશજીનો ઉત્સાહભેર નિજ મંદિર ખાતે બિરાજમાન કરવામાં આવ્યા હતા અને પાદરા પોલીસ મથક ખાતે થતી આ અનોખી સ્થાપનાને કારણે ગણેશ ચતુર્થીના તહેવારનો આનંદ શહેરમાં વધારી દે છે. આ સાથે જ ભક્તિ, આસ્થા અને પરંપરાનો સુંદર સમન્વય છે તે પોલીસ મથક ખાતે જોવા મળ્યો હતો.